ડભોઈ તાલુકાના દેવ અને ટાટર નદીના પૂરના અસરગ્રસ્તોના પશુઓ મૃત્યુ પામતા ધારાસભ્ય હસ્તે કેસ રૂપિયાનું ચૂકવણું કરવાયું સમગ્ર ગુજરાત સહિત વડોદરા જિલ્લામાં ભારે વરસાદને કારણે દેવડેમ તેમજ ટાટર નદીમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવકને પગલે દેવડેમમાંથી છોડાયેલા પાણીને લઈ ટાટર નદી ગાંડીતુર બની હતી ઢાઢરના પાણીએ ડબોઈ તાલુકાના બાર જેટલા ગામોમાં ભારે તારાજી સર્જી હતી જેમાં લોકોના કરવકરીનું સામાન તથા ખેતરો પાકને ભારે નુકસાન થયું હતું તે અંગે સરકારમાં રજૂઆત કરી હતી જેને પગલે આજ રોજ તાલુકા વિકાસ અધિકારી તથા તલાટીની અધ્યક્ષતામાં ઢાઢરના પાણીથી નુકસાન પામેલ બાર જેટલા ગામોમાં કેઝડોલ સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું સરકારના આદેશ બાદ નદી પાંચના પાણીથી આવેલ પૂરનું છેલ્લા બે દિવસથી અધિકારીઓ દ્વારા સર્વે કરવામાં આવ્યું હતું અને આજરોજ સર્વે એક કરી બાર જેટલા ગામોની કેસડોલ સહાય ચૂકવવામાં આવી હતી ફઝલ રઝા ખત્રી કરજન સંદેશ ન્યૂઝ ડભો તાજેતરમાં આવેલ હતી ભારે વરસાદના દેવડે અને ડાઢા નદીમાં પાણીનો પ્રવાહ વધતા ડભોઈ તાલુકાના કુલ બાર ગામો પ્રભાવિત થયેલ હતા જેમાં તંત્ર દ્વારા સર્વેની કામગીરી કરી અને અત્યાર સુધીમાં સરકારશ્રીની સૂચના અને સરકારશ્રીના ના ધારણોધો મુજબ કુલ ચાલુમાં છે તથા અંગુઠણ ગામમાં એક લાભાર્થી હતા કે જેમના ચાર પશુ મૃત્યુ પામેલા હતા કે જેમના પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવતા અમે એમને ચાલીસ નું ચુકવણું કરવામાં આવેલ છે અને કરાલી ગામમાં એક લાભાર્થીના બે હજાર અઠાણું વ્યક્તિ દીઠ આપણે બે દિવસના લેખે સો રૂપિયા પુખ્તો અને સાઈઠ રૂપિયા બાળકને એમાં બે દિવસનું ચુકવણું કરેલું છે